Takeout.google.com. તમારું ગૂગલનું બધું data ક્યાં છે એ તમને ખબર પડશે. તમારું Google Account પાછળ ઘણા વર્ષોની History છે. Search હિસ્ટ્રી હોય કે Location, Photos છે કે Emails છે કે Calls, બધું જ ગૂગલ સેવ રાખે છે અને એ બધું તમે એક ક્લિકથી ડાઉનલોડ કરી શકો છો takeout.google.com પરથી. હા દોસ્ત, Google Takeout એ તમારું ફૂલ ડિજિટલ બેકઅપ છે. Takeout.google.com એટલે શું? Google Takeout એ ગૂગલનું ઓફિશિયલ ટૂલ છે, જે તમારું Gmail, Drive, YouTube history, photos, contacts, location history બધું જ એક્સપોર્ટ કરી દે છે. તમે તમારા ગૂગલ ડેટાને ઝીપ ફાઇલની અંદર ડાઉનલોડ પણ કરી શકો છો. જો મિત્રો, આપણે સાયબર ક્રાઇમના એંગલથી જોઈએ તો આ શા માટે ઇમ્પોર્ટન્ટ છે? હેકર દ્વારા તમારા ગૂગલ એકાઉન્ટમાં ઘૂસે તો ટેકઆઉટથી તમારું પૂરેપૂરો ડેટાને એક્સપોર્ટ કરી શકે. પ્રાઇવેટ Photos, વિડીયોઝ, કોન્ટેક્ટ્સ બધું જ ઓફલાઈન લઈ શકે. તમારું આખું ડિજિટલ લાઈફ તેની ઓફલાઈન કોપી બની શકે. આનાથી બચવા માટે શું કરવું જોઈએ? ગૂગલ ટેકઆઉટને યુઝ સેફ રીતે કરો. ગૂગલ એકાઉન્ટમાં સ્ટ્રોંગ પાસવર્ડ યુઝ કરો. ટુ સ્ટેપ વેરિફિકેશનને ઓન કરો. Takeout લિંક તો સાચું છે, પણ હેકર તમને આવી લિંક મોકલી શકે છે, તો ફિશિંગ લિંકથી સાવધાન રહેવું. myaccount.google.comમાં જઈ સિક્યુરિટીમાં સસ્પિશિયસ લોગિનને ચેક કરો. અનનોન ડિવાઇસને હંમેશા રિમૂવ કરો. તમારા data એક્સપોર્ટ કરવાનો સાચો ઉપયોગ: બેકઅપ માટે અથવા તો એકાઉન્ટ ટ્રાન્સફર માટે, લીગલ એન્ડ કમ્પ્લાયન્સ પર્પઝ માટે. Cyber laws: Section 43A IT Act મુજબ અનઓથોરાઇઝ data એક્સેસ એટલે કે ફાઇન પ્લસ જેલ. ભારતીય ન્યાય સંહિતા સેક્શન 74 મુજબ digital privacy invasion is equal to cyber crime. Section 66E, sensitive info leak is equal to actionable offence. Google Takeout તમારા ડેટાની તાકાત છે, પણ હેકર માટે છે લૂંટ કા ટ્રેઝરી. જાગો દોસ્ત, એકાઉન્ટને જાળવો એટલે જ જીવનને તમે બચાવી શકશો. Stay safe, stay protected. જય હિન્દ.